મહત્વના સમાચાર મળી રહ્યા છે. જામનગરના ખેડૂતો પર વોટર કેનનનો મારો ચલાવાયો છે. ખેડૂતોના વિરોધ પ્રદર્શન સામે ખેડૂતોના આક્રોશને દબાવી દેવા પોલીસ મેદાનમાં આવી છે અને તેમની સામે વોટર કેનનનો મારો ચલાવાયો છે. લાલપુરમાં સંખ્યાબંધ ખેડૂતોની અટકાયત પણ કરવામાં આવી છે અને કપાસ મુદ્દે દેખાવ કરી રહેલા ખેડૂતો સામે પોલીસ મેદાને ઉતરી છે. અને આજ અંગેની વધુ માહિતી લઈએ અમારા સંવાદદાતા ભરત પાસેથી. જી ભરત, હવે તો ઉગ્ર એક સ્વરૂપ લઈ રહ્યો છે આ વિરોધ, શું છે ત્યાંની પરિસ્થિતિ અને ખેડૂતો પર જે વોટર કેનનનો મારો ચલાવવામાં આવ્યો છે, કેવી પ્રતિક્રિયા ખેડૂતો આપી રહ્યા છે?
જી, જે લાલપુરમાં કપાસના ભાવ મુદ્દે છેલ્લા પંદર દિવસથી ખેડૂતો દ્વારા આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે, તેની વચ્ચે જ આજે જયારે લાલપુરમાં રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, તેના કારણે ખેડૂતો ઉગ્ર બન્યા છે અને હાલ જે કૃષિ મહોત્સવનો સ્થળ છે ત્યાં બેરિકેડ્સ લગાવવામાં આવેલા હતા, તેમ છતાં ખેડૂતો બેરિકેડ્સ હટાવી અને કૃષિ મહોત્સવના સ્થળ પર પહોંચ્યા છે અને જે પોલીસ અને ખેડૂતો આમને સામને આવી જવાના કારણે જે ખેડૂતો દ્વારા જે પથ્થરમારો કરવામાં આવેલો હતો પોલીસની જીપ પર, જેના કારણે પોલીસ દ્વારા જે ખેડૂતોને દૂર કરવા માટે હળવો લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો છે અને જે વોટર કેનલનો મારો પણ કરવામાં આવી રહ્યો છે અને હાલ જે ખેડૂતો ખેડૂતો જે વિરોધ કરી રહ્યા છે તેની અટકાયત પણ શરૂ કરવામાં આવી છે. શિવાની.
જી બિલકુલ ભરત, સમગ્ર માહિતી બદલ આભાર. તો આ તરફ અમરેલીના rajulaની વાત કરીએ તો ત્યાં પણ ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને અમરેલીના rajulaના આપ દ્રશ્યો જોઈ શકો છો ટીવી સ્ક્રીન પર, જ્યાં ત્રણસો જેટલા ખેડૂતોની અટકાયત કરવામાં આવી છે. પોષણક્ષમ ભાવ મુદ્દે ખેડૂતો દ્વારા અત્ર તત્ર સર્વત્ર વિરોધ પ્રદર્શિત કરવામાં આવી રહ્યો છે, ત્યારે અમરેલીના rajulaના દ્રશ્યો પણ આપ જોઈ શકો છો, જ્યાં પોલીસ દ્વારા ત્રણસો જેટલા ખેડૂતોની અટકાયત પણ કરવામાં આવી છે. ખેડૂતો દ્વારા સૂત્રોચ્ચાર અને વિરોધ પ્રદર્શિત કરવામાં આવી રહ્યો છે અને કેટલાય દિવસોથી ચાલતા આ આંદોલને ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ખેડૂતોએ કૃષિ મહોત્સવનો વિરોધ નોંધાવ્યો છે.